હવે તો હદ થઈ ગઈ. જે police આપણી સુરક્ષાની વાતો કરે છે તે જ પોલીસની કચેરીમાં સુરક્ષા નથી લાગતી. આ એટલા માટે કહેવું પડે છે કે ગુજરાત પોલીસની એક કચેરીમાં એવી ઘટના બની કે જે સાંભળીને તમે પણ ચોંકી જશો. આમ તો ગુજરાત police જે સુરક્ષા માટે મોટી મોટી વાતો કરતી હોય છે કે ગુજરાત police બેઠી છે, ગુજરાતના police જનતાને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. વિદેશમાંથી જો કોઈ આરોપી લાવવાનું હોય તો તેમાં પણ ગુજરાત police અવ્વલ હોય છે. દરિયામાંથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડી લાવવાનું હોય તો તેમાં પણ ગુજરાત police અવ્વલ હોય છે. પરંતુ પોતાની ઘરની સુરક્ષા કરવામાં જ ગુજરાત police કાચી પડે છે. ત્યારે એવું તો શું બન્યું કે police ઉપર આટલા સવાલો ઊભા થાય છે અને કઈ જગ્યાએ પોલીસની સુરક્ષા ઉપર સવાલ ઊભા થયા છે તે વાત કરીશું. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતનું surat કે જે surat ડાયમંડ નગરીથી વખણાય છે અને આ જ ડાયમંડ નગરીમાં જે હીરાના વેપારીઓ હોય છે તેમની સાથે જ્યારે છેતરપિંડીના બનાવ બનતા હોય છે ત્યારે surat police આવા ગઠિયાઓને પકડવામાં મોખરે રહેતી હોય છે. પરંતુ હવે એ સુરતની અંદર જ એવો બનાવ બન્યો કે જે સાંભળીને સુરતવાસીઓ નહીં, ગુજરાતભરની જનતા છે કે જે ચોંકી જશે. Surat police commissioner કે જે ત્રણ દિવસ સત્તાવાર રજા ઉપર હતા અને તે જ સમયે કોઈ કળા કરી ગયું, તેની જાણ જ્યારે પોલીસને થઈ તો police પોતે પણ ચોંકી ઉઠી. Surat police commissioner રજા ઉપર હતા તે જ સમયે તે રજાનો લાભ લઈને પોલીસ કમિશનરની સહીથી ઓર્ડરો પાસ કરી દેવામાં આવ્યા, જે વિવાદમાં આવ્યા છે. આ ઓર્ડર કે જે surat police કોન્સ્ટેબલો છે કે જેમને જે police સ્ટેશનમાં તેમની બદલી કરાવી હતી તે police સ્ટેશનમાં બદલી કર્યા હોવાના ઓર્ડર છે કે જે જાહેર કરવામાં આવ્યા અને તેના જ કારણે સુરતના જે police કોન્સ્ટેબલ છે કે જે આંતરિક બદલી કરાવવા માગતા હતા તે લોકો ખુશ થઈ ગયા, તેમની અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો. surat પોલીસની અંદર કોન્સ્ટેબલ હોય, પીઆઈ હોય કે પીએસઆઈ હોય, આ તમામ જગ્યાએ સુરતની જે આંતરિક બદલીઓ છે કે જેની સત્તા માત્ર police commissioner જોડે હોય છે અને જ્યારે police commissioner જ રજા ઉપર હતા તો કોણ આ સહી કરીને ખોટા ઓર્ડર પાસ કરી ગયું? અને કહી શકાય કે જ્યારે હવે police commissioner પાછા ફરશે ત્યારે જે આ ઓર્ડર છે, જે ઓર્ડરોની તેમને જાણ થઈ છે તે બદલીઓનો ઓર્ડર છે તે રોકવામાં આવશે કે નહીં? આવા અનેક સવાલ છે કે જે surat police ઉપર હાલ તો ઊભા થઈ રહ્યા છે. આ વાતની જાણ જ્યારે સુરતના પોલીસ કમિશનરને થઈ તો police commissioner પોતે પોતે પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે Surat police commissioner Anupamsinh Gehlot કે જે છેલ્લા ત્રણ દિવસથી રજા ઉપર છે અને તે રજા ઉપર હોવા છતાં પણ તેમની સહી કરેલો ઓર્ડર છે કે જે બજારમાં જે police કોન્સ્ટેબલો છે કે તેમને આ બદલીના ઓર્ડર પાસ કરી દેવામાં આવ્યા. આ ઓર્ડર એટલા માટે ખાસ તો કરવામાં આવતા હોય છે કે એવું કહેવાય છે કે જે પણ police કોન્સ્ટેબલ હોય તેમને જે મલાઈવાળી જગ્યા એટલે જે કે ક્રીમ જગ્યા હોય છે ત્યાં ગાડીના જે ઉચ્ચ અધિકારીઓ કે પીઆઈ હોય તેમના વહીવટદાર બનવું હોય છે અને ત્યાં તેમનો વહીવટ કરવો હોય છે અને એટલા જ માટે જે police કોન્સ્ટેબલ હોય છે તે કોઈ પણ જે મોટા વ્યક્તિના જેગ લાવીને કે કોઈ ઉચ્ચ અધિકારીઓના જેગ લગાવીને પણ ત્યાં તેમની બદલી કરાવતા હોય છે. પરંતુ surat police commissioner જે સમયે રજા ઉપર ગયા તે જ સમયે તેમની ખોટી સહી કરેલા ઓર્ડરો છે તે પાસ કરવામાં આવ્યા અને જેને જ લઈને ન માત્ર surat police પરંતુ સમગ્ર ગુજરાતની પોલીસની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે આ ખોટી સહી કોણ કરી ગયું અને કોના સહીથી આ ઓર્ડરો પાસ થયા છે, કારણ કે police commissioner તો ત્રણ દિવસથી રજા ઉપર છે. આ સમયમાં જે કહેવાય કે જે બદલીઓ જે કોન્સ્ટેબલો કરાવતા હોય છે કે જે વહીવટ કરવા માટે આ બદલીઓ કરતા હોય છે, જો તેમની બદલી ના થાય તો તેમને એટેચમાં અન્ય પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ તરીકે જવાબદારી તેમને સોંપવામાં આવે છે, તેવા ઓર્ડર પણ કરવામાં આવતા હોય છે. ત્યારે આ ઓર્ડરોને લઈને હાલ તો surat police હવે ખૂબ જ ચર્ચામાં રહી છે. સુરત પોલીસ કમિશનરની અંદર જ જો આ રીતે ખોટી સહીઓ થતી હોય, સુરત પોલીસ કમિશનરની ખોટી સહી થતી હોય અને તે જે surat police કે જે હંમેશા મોટી મોટી વાતો કરતી હોય છે, હીરાના જે મોટા વેપારીઓ હોય છે, કરોડો રૂપિયાના હીરાના જે વેપાર છે કે જે સુરતમાંથી થતો હોય છે અને police commissioner surat police જે હંમેશા એવા દાવા કરતી હોય છે કે કોઈ પણ હીરાના વેપારીએ ગભરાવાની જરૂર નથી, જો તેમની સાથે ઠગાઈ થાય તો સુરત પોલીસને જાણ કરો. કોઈ પણ સુરતની જનતા છે કે તેમની સાથે કોઈ ઠગાઈ થાય તો સુરત પોલીસને જાણ કરો, તેમની સુરક્ષા માટે police બેઠી છે. પરંતુ અહીંયા તો હવે સુરત પોલીસ કમિશનરની કચેરી જ ચર્ચામાં આવી ગઈ છે અને સુરત પોલીસ કમિશનરની ખોટી સહીઓ છે તે સહીઓ થયેલા ઓર્ડર પણ પાસ થઈ ગયા છે. ત્યારે હાલ તો police વિભાગમાં એ પણ ચર્ચા ચાલી રહી છે કે આ સહીઓ કારકુને કરી હોય તેવી ચર્ચા છે. ત્યારે ખરેખર આ સહીઓ કારકુને કરી છે કે કોને, તે તો હવે તપાસનો વિષય છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે જ્યારે police commissioner પાછા આવશે અને આ ઓર્ડર વિશે તેમને જે જાણ થયેલી છે તે પાછા આવ્યા બાદ આ ઓર્ડર રદ કરે છે કે પછી આ ઓર્ડર જે થયેલા છે તે જ પ્રમાણે કોન્સ્ટેબલોની બદલી જે ચાલુ રાખવામાં આવે છે. કારણ કે બીજી ચર્ચા એક એવી બી ચાલી રહી છે કે આની અંદર ક્યાંક police commissioner ભાગ ભજવી રહ્યા છે. ત્યારે ખરેખરમાં શું થયું છે તે તો તપાસ બાદ ખ્યાલ આવશે, પરંતુ એ વાત ચોક્કસ છે કે જે police જે સુરક્ષાની મોટી મોટી વાતો કરે છે તે police પોતાની કચેરીની અંદર જ સુરક્ષા નથી કરી શકી અને હવે પોલીસ કમિશનરના નામથી જ છેતરપિંડી કરવામાં આવી છે. ત્યારે જે પ્રમાણે સુરત પોલીસ કમિશનરની ખોટા સહીથી બદલીના ઓર્ડર કરવામાં આવેલા છે, ત્યારે આ વાતને લઈને તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.